જય માતાજી, કેમ છો બધા? મજામાં છો? હા, અમે અમારા ગામ પિલવાઈ અમારા માતાજીના દર્શન કરવા માટે સધી માતાના જઈએ છીએ. ચાલો, જો આ રસ્તામાં આ ગાયો જો ચરવા માટે નીકળી છે. ચાલો આપણે બધા જઈએ અમારા ગામ પિલવાઈ. જો આ રસ્તામાં કેટલું સુંદર વાતાવરણ છે, કેટલું લીલુંછમ. આ વાદળો જુઓ, એકદમ વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું છે. રસ્તા જો એકદમ ક્લિયર. જો આ રસ્તામાં વચ્ચોવચ્ચ આ ગાયો અને આ ભેંસો ચરાવવા માટે બધા નીકળે ને એટલે રસ્તામાં આવે. જો આ ભેંસો જાય છે, જો આ ગાય જાય છે. આમ ગામડે આવીએ ને એટલે આ બધું રસ્તામાં મજા આવી જાય. આમ જોવા નીકળીને આમ એવી ઈચ્છા થાય કે ના હા. અને એમાં અમારા છોકરાઓને તો બહુ મજા આવી જાય, કારણ કે અહીંયા અમદાવાદમાં રહેતા હોઈએ ને આવી રીતે ગામડે જતા હોઈએ એટલે છોકરાઓ તો ખુશ ખુશ થઈ જાય કે હા પપ્પા, કેટલું સુંદર વાતાવરણ છે. જો આ વાદળ દેખાય છે. આજુબાજુ ઝાડ હોય ને એટલે એટલો રસ્તામાં જો આ બધું બકરીઓ ચરે છે ને, કેટલો સુંદર નજારો છે. જો કેટલો લીલુંછમ છે જો આજુબાજુ. આ ખેતરોમાં બી જો. અને હવે અમારા ગામની આ કોલેજ આવશે. જો આ અમારા ગામની કોલેજ છે.
પિલવાઈની કોલેજ એટલે પ્રખ્યાત હો, અમારા ગામની કોલેજ અને અમારે આ ગામની સ્કૂલ બી. જો અમારા ગામની સ્કૂલ છે. હવે અમારા ગામમાં પ્રવેશ કરી લીધો છે પિલવાઈ. જો અમારા માતાજીનું મંદિર, સધી માતાનું. આ અમારા માતાજીનું મંદિર. આ સધી માતા, મેલડી માતા, ગોગા મહારાજ, જોગણીઓમાં અને મહાકાળીમાં. આ કુળની દેવી અમારી આશાપુરામાં અને અમારા જીતુભાઈ. હવે અમે મંદિરે દર્શન કરી દીધા સધી માતાના. અને હવે અમે અમારા ગામમાં દર્શન કરવા માટે જઈએ છીએ બધાએ. મારા મમ્મી, મારા પપ્પા. આ અમારા ગામમાં આવેલું મહાકાળી માતાનું મંદિર છે. એ મહાકાળી માતાના મંદિરે અમે દર્શન કરવા જઈએ છીએ. જય મહાકાળી મા મારી. ગામમાં આવીએ એટલે ગામના મંદિરોમાં દર્શન કરવા માટે જઈએ. જો બધાએ દર્શન કરી લો. જય ગણપતિ બાપા, જય હનુમાન દાદા. જો મંદિરના આજુબાજુનું વાતાવરણ કેટલું સુંદર છે. કેવું લાગ્યું અમારું ગામ?